ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજના વ્લોગની શરૂઆત કરી રહ્યા છે આપણે આપણા પોતાના ઘરેથી, બરાબર છે? તો જોઈએ કે ભાઈ આજના દિવસમાં શું થાય છે. બાકી સવારના પોળમાં હાર્દિકભાઈ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. શું કરો છો?
ખજૂર હવે સાફ બાફ કરીએ ને પપ્પાને ખવડાવીએ ને.
હા, ખજૂર લાયા છે કાલે.
ખજૂર.
સ્પેશિયલ ઈડરથી.
ઈડરિયા ખજૂર.
ઈડરિયા ખજૂર. તો ચલો તાન ઘરમાં મારા મમ્મી, મારા પપ્પા બંનેને વિશ કરી લઈએ મસ્ત મજાને. હાલે આ મમ્મી.
બોલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. શું કરે છે?
ખીચડી વઘારી છે, રાતની વધેલી છે.
હા, સરસ સરસ, વગાડ લે, નાસ્તો થઈ જાય મસ્ત મજાનો.
નાસ્તો થઈ જાય.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
હા.
શું કરો છો?
સાબરડેરીનો વિડીયો જોઉં છું કે વધારો ક્યારે આવવાનો છે?
હા, જુઓ જુઓ. તો લેહડો તાન ફર્સ્ટ ક્લાસ ચા પી લઈએ. સવારના પોરમાં ગોડા પર બેહીને આવે છે બુન્નીઓ.
લાલ હોય ને એ.
હા, આવી ગયો. Good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચા બા પીને આયા? હા હા. મિત્રો, મસ્ત મજાનું નાઈ ધોઈ ખાઈ બાઈ નીકળ્યા છીએ આપણે ખેતરમાં ચક્કર મારવા માટે. કીધું મારા પપ્પાને યાર શું કામ કરે છે આપણે જોતા આવીએ અને આપણે એક વિડીયો અપલોડ કરવો છે એ કરતા પણ આવીએ, કારણ કે અમારા ઘર એટલી બધી સ્પીડ નહીં આવતી, બરાબર છે? અને અમારા ખેતરમાં ભાઈ 5G speed આવતી હોય છે, એટલે ફટાફટ આપણા ઘેર 1 કલાક બતાવે ને કે ભાઈ 1 કલાકમાં તમારો વિડીયો અપલોડ થશે, એની જગ્યાએ કયો ખાલી 1 મિનિટમાં અપલોડ થઈ જતું હોય છે, બરાબર છે? એટલે હેડો મસ્ત મજાના ખેતરમાં જઈએ, તમને ખેતરમાં બતાવીએ કે ભાઈ અત્યારે હાલ અમારા ખેતરમાં શું વાવણી કરી છે એ. મિત્રો, આજે મસ્ત મજાનો શનિવાર છે મારા ભાઈ, એટલે આજે આપણે બજરંગબલી હનુમાન દાદાના દર્શન કરવા માટે નીકળી ગયા છીએ. એક સરસ મજાનું અમારા ગામથી લગભગ 2 કિલોમીટરની દૂરી પર મસ્ત મજાનું હનુમાન દાદાનું મંદિર આવેલું છે અને બાજુમાં મસ્ત મજાનું ભાઈ એક તળાવ છે. તો આપણે દર્શન કરીએ અને ત્યાં જઈને બીજું ઘણું બધું કામ છે એ કામ કરીએ, બરાબર છે? કામ મારા ભાઈ એ છે કે આપણે રીલો બનાવવાની છે, એટલે આજનું ડ્રાઇવિંગ કરવાના છે મારા હાર્દિકભાઈ. હાર્દિકભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. હાર્દિકભાઈને ધીમે ધીમે ડ્રાઇવિંગ આવડે છે મારા ભાઈ, બરાબર છે? એકદમ પાવરફુલ થઈ જવાના છે ધીમે ધીમે.
હા.
બાકી પાછળ વિક્રમભાઈ પણ અત્યારે હાલ પધાર્યા છે. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, જય બજરંગબલી.
જય શ્રી રામ.
જય શ્રી રામ. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ છત્રીસા મહાદેવના દર્શન કરવા માટે. તો ચલો તાન મસ્ત મજાના દર્શન કરીએ. Chhatrisa Mahadev છે.
ચલો, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. અને આજે શનિવાર છે એટલે આપણે હનુમાન દાદાના દર્શન કરવા પડશે પાછા હો.
જુઓ ભાઈ, મસ્ત મજાનું મંદિર બનાવેલું છે. અને આ એરિયા મારા ભાઈ એટલો બધો સરસ મજાનો એરિયા છે કે અહીંયા જેટલા પણ મોટા મોટા નેતા હોય છે ને એ બધા હોય આવેલા છે. જેમ કે ધારાસભ્ય કહી લ્યો, એમપી કહી દો, જેમ શોભનાબેન બારૈયા, એ બધા અહીંયા જ આવતા હોય છે.
બધા બધા આયેલા છે.
ચલો ભાઈ, હર હર મહાદેવ. Chhatrisa Mahadev રૂપાલ. મહાદેવના દર્શન કરી લીધા છે. ચલો તાન મસ્ત મજાનું આમાં છત્રીસા તલાવ જોઈએ, બરાબર જોઈએ કે અંદર પાણી શકે નથી એ. બાકી સગવડ તો મારા ભાઈ એક નંબર સગવડ છે બધી. આ જુઓ, મોટો હોલ બનાવેલો છે. અહીંયા જ્યારે પણ મોટા મોટા પ્રોગ્રામ થતા હોય છે ને ત્યાં સરસ મજાનું અહીંયા બધા બેસીને જમતા હોય છે. આ રહ્યું એ છત્રીસા તલાવ. અત્યારે હાલ થોડો વરસાદ ઓછો પડવાના કારણે પાણી એકદમ મીડિયમ છે. જ્યારે વરસાદ પડશે ને ત્યારે આખું તલાવ મસ્ત મજાનું ભરાઈ જતું હોય છે ભાઈ. જુઓ તમે, બાકી જગ્યા પણ એકદમ બેસ્ટ છે. બધા લીલાછમ બધા વૃક્ષો ઉગી નીકળ્યા છે, જેના કારણે બહુ મજા આવી જતી હોય છે. સામે બાવજી બેઠ્યા છે, તો હેડો બાવજીને મળે અને જો વિડીયોમાં આવવા માગતા હશે તો વિડીયોમાં લઈશું. મિત્રો, મસ્ત મજાના દર્શન પણ કરી લીધા અને છત્રીસા તલાવ પણ જોઈ લીધું છે. તો ચલો તાન આજે આપણે બાવજી સાથે મુલાકાત કરીએ અને બધો ઇતિહાસ જાણીએ. બાવજી, હર હર મહાદેવ.
હા, હર હર મહાદેવ. હું રાધેશ્યામ મહારાજ.
બરાબર.
આ મહાદેવનું મંદિર Chhatrisa Mahadev શામળાજી મંદિર વખતનું છે. બહુ ઐતિહાસિક છે અને પ્રાચીન સમયમાં સંસ્કૃતિ જોતા 7,000 વર્ષ જૂનું શિવલિંગ છે.
બરાબર.
અને અહીંયા વર્ષો પહેલાં છત્રીસા ગામ હતું એવો ઇતિહાસ મળે છે.
આ રૂપાલ ગામમાં.
હા, અને એની બાજુમાં આવેલું જાદરીમાનું હરસિદ્ધમાનું મંદિર આવેલું છે.
હા હા,
અને એની તળાવની બિલકુલ નજદીક છત્રીસા હનુમાન દાદા અને મહાદેવનું મંદિર પ્રાચીન આવેલું છે, ઐતિહાસિક.
બરાબર.
બરાબર.
એક
આ ગામ વર્ષો પહેલાં રાજાશાહી વખતે અહીંયા પ્રાચીન અવશેષોમાં પાળિયા હતા અને એ પાળિયા એનું બિલકુલ સમય જતાં એ અવશેષો બધા ગામના અહીંયા નીચે દટાયેલા ક્યારે ક્યારે ખોદકામ કરવાથી મળે છે. ક્યારે ગણેશજીની મૂર્તિ, ક્યારે ભૈરવજીની, ક્યારે શિવલિંગ એવા અવશેષો મળે છે. ક્યારે જૂના જમાનાના ચાંદીના સોનાના સિક્કા પણ મળે છે. બીજો ઇતિહાસ જોઈતો હોય તો અહીંથી 7 કિલોમીટર આવેલું જંગલમાં ચુંબક મહાદેવ પણ આવેલું છે અને મહાકાળી મંદિર પણ આવેલું છે.
બરાબર.
એ પછી નવું ગામ રૂપાલ, એવું કહેવાય છે કે રૂપાવટમાંથી ચાંદીના સિક્કા મળ્યા અને રાજાશાહી સમયે રૂપાવટમાં નામથી રૂપાલ નામ પડ્યું.
બરાબર. એટલે રૂપાના મળ્યા સિક્કા, એમાંથી રૂપાલ કરી નાખ્યા.
હા, રૂપાલ પડ્યું.
બરાબર. મિત્રો, જેમ બાવજીએ બધો આપણો ઇતિહાસ કહ્યો એ પ્રમાણે આપણે અત્યારે હાલ જઈ રહ્યા છે છત્રીસા હનુમાન દાદાના દર્શન કરવા માટે. બરાબર છે. અહીંયાથી લગભગ 50 મીટરની દૂરી પર આવેલું છે. શું કહો, ત્યાં કેટલી દૂરી હશે?
લગભગ 100 મીટર પણ ઉપર હે.
100 મીટરથી ઉપરની દૂરી હાર્દિકભાઈ એમના સર્વે પ્રમાણે કહી દીધું છે. તો હાર્દિકભાઈનું સર્વે અનુસાર શું કેવું થાય છે હજી?
120 હે.
120. મને લાગે છે ધીમે ધીમે સર્વે વધતું જાય છે એમનું.
140.
હાય ના ગોઠ ના ગોઠ બંકો.
બહી
હા બંકા,
બહી.
આ બંકો આવ્યો પાણી પીને.
આવો.
બંકા દર્શન કર્યા?
આવો.
હા, વિક્રમભાઈને મોઢું આવી ગયું છે એટલે વિક્રમભાઈ જો બધી સિવિલમાંની ગોળીઓ લીધી છે. વિકા બે ગલ લીધી, બરોબર.
બે તો ગળી હતા રે. હવ. આ જો આ બે એક અને એક આ બે.
એ મોઢું શું આવે છે મને દેખાતું જ નહીં.
હા, જીભ ઉપર.
તે એક જ મોઢું. મિત્રો ફાઇનલી પહોંચી ગયા છીએ ભાઈ છત્રીસા હનુમાન દાદાના દર્શન કરવા માટે. જગ્યા તો જોવા મારા ભાઈ એક નંબર જગ્યા લાગે છે, એકદમ ખુલ્લી ખુલ્લી અને બહુ મજા આવે રહેવાની. બાકી બાજુમાં પણ સરસ મજાનું તળાવ છે, સામે મંદિર છે. આ મંદિર તમે જુઓ ઐતિહાસિક પૌરાણિક મંદિર દેખાય છે, બરાબર. જુઓ મિત્રો બાજુમાં પણ મંદિર છે શંકર ભગવાનનું, બહુ જૂનું અને ઐતિહાસિક પૌરાણિક મંદિર છે ભાઈ. બાવજીએ પ્રસાદીમાં ચોકલેટો આપી છે. જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ,
હા વિક્રમભાઈને હાલો પ્રસાદી હાલો.
માં ચીકણી ચીકણી.
શીકણી.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
મિત્રો મસ્ત મજાની બધી રીલોના શૂટિંગ કરી નાખ્યા છે અને જોરદાર મજા આવી ગઈ ભાઈ. અહીંયા જુઓ યાર મસ્ત મજાનો માહોલ છે, એકદમ શાંત વાતાવરણવાળી જગ્યા છે અને બહુ ખુલ્લી ને વિશાળ જગ્યા છે, એટલે રીલ બનાવવામાં કોઈ તકલીફ નહીં પડી મારા ભાઈ. બહુ જબ્બર મજા આવી ગઈ છે. અને આ બાજુ વિક્રમભાઈ કોક કરે છે, ગાડીને હરી કરે છે, જુઓ. અરે વિકા શું કરે છે લે? હે વિકા, આ એક ગાડી પડી છે ને વિકો કોક હરી કરે છે. હીરો, એ હીરો શું કરે છે લ્યા? અરે બે મહિને જોજે પરતની લ્યા ગાડી.
એ
મિત્રો ફાઇનલી અમે લોકો નીકળ્યા છીએ ઘરે. જુઓ હાર્દિકભાઈ મસ્ત મજાનું ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને આજે ભાઈ બહુ મજા આવી મારા ભાઈ, કારણ કે રૂપાલ ગામે તમે ઘણી વખત આવતા હતા પણ આપણને નોલેજ જ નહોતું કે ભાઈ Chhatrisa Mahadev, છત્રીસા હનુમાન દાદાના અહીંયા મંદિર આવેલા છે, પણ મંદિરનો ઇતિહાસ શું છે, બરાબર છે. આજે આયા જાણ્યું, બહુ મજા આવી ગઈ મારા ભાઈ હો, એકદમ ફર્સ્ટ ક્લાસ મજા આવી ગઈ. મિત્રો પણ સારા એવા મળ્યા કે જેના કારણે એકદમ દિલ ખુશ થઈ ગયું અને બધી રીલો પણ મસ્ત મજાની બની ગઈ. પાછળ વિક્રમભાઈ છે મજા આવી ગયા આજે.
મજા આવી.
બાકી આ બાજુ બધા ક્રિકેટ રમે છે, માહોલ એકદમ ગરમ માહોલ કર્યો. ખતરનાક ચા પીવાનું મન થઈ ગયું છે એટલે અમે ઘેર જઈને જ ચા પીવી પડે, બરાબર.
કાવાજી અગાડી આવા વઘુ.
હા ભાઈ, હા
ઈકન જોજીમાં મચ્છી કૂદ હ.
મચ્છી ખરેખર
હા, બતાવું જુઓ તેમ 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 જવા દેજો હાર્દિક ભૈયા.
સારું. બધો બકરો આવી ગયો છે, બકરો
જોજે ભાઈ, એ બાજુ જોજે.
આ બધું કોઈ જોડે એવું નહીં તો. એક બાજુ બકરા હતા ને સામે ઘેંટા આવી ગયા, ઘેંટા. મને લાગે છે યુદ્ધ થાય કે હું યુદ્ધ કરવાનું લાગે હે. એટલે જય માતાજી.
ભાઈ ભાઈ કેમ છે?
સો ને ક્રિકેટ લઈને ઘેર જવું છે?
ઘેર આમ ચો જઈએ, ટાઈમ થઈ જાય. હા, ઘેર જઈએ ને.
આ તો એવું લાગે જોણી બધા સેનાપતિ આવે લડવા માટે એવું લાગે છે કંગાથી. ઘેંટા આવ્યા હે ઘેંટા.
એ બાજી.
હા ઘેટા. ચલો ભાઈ, મસ્ત મજાની ગરમા ગરમ ચા બનાવીએ. થોડી આપણે અંદર મીઠી મીઠી ખાંડ નાખીશું, બરાબર. પછી આપણે નાખીશું ચાય પત્તી, બરાબર. એક ચમચી જેવી અંદર ચાય પત્તી નાખીએ એટલે હું સ્વાદ એકદમ દુગનો આવે. વાહ ભાઈ વાહ.
इसको भी डालो.
और થોડું સંતુર, એ સંતુર શું હાલ બની યાર, બરાબર. તમે એક આદુની કડી વધી છે તો આને મસ્ત મજાની સોલી નાખી. ફાઇનલી બઢિયા ચા તૈયાર થઈ ગઈ છે મારા ભાઈ. તો ચલો તો આ ચાની સાથે થોડો નાસ્તો કરીએ. નાસ્તામાં શું બનાવી છે તમને બતાવું. બનાવી નહીં મારા ભાઈ, બિસ્કિટ લાયા છે ખાલી ગલ્લેથી. અને આ બધું આ શું કર્યું છે લ્યા?
ગીત બનાવું છું.
તું ગીત બનાવે છે?
તાન.
દેશી?
બ્રાઝિલી.
હા, બ્રાઝિલનો ફેવરેટ છે મારા ભાઈ. હું આર્યન ખેતરમાં ચક્કર મારવા માટે આવ્યા છે અને ઓય અમન દેખાણ્યા છે વિક્રમભાઈના પપ્પા જગદીશ કાકા, બરાબર છે. એમની જોડે જઈએ, પૂછ્યા ભાઈ કે કેવું હાલ ચાલ છે, કેવું ચાલે છે. ઓય તમને જુઓ બે બળદિયા દેખાતા હે, આ મારા જક્કાકાના બળદિયા છે. બાકી આ ખેતરમાં તો મારા ભાઈ એમાં ફળીઓ પહેરી દીધી છે ને, હું ઘે જીત જુઓ. ઓ આનું કપાવ આવ્યા છે હું લે?
કોણ?
હું આવી ગયા મગફળી.
મગફળી.
તો લેહડા તાન જગદીશ કાકા જોડે જતા આઈએ. બળદ તો ભાઈ ગામડામાં જ જોવા મળે, બાકી એમ બળદિયા સિવાય રહ્યા નથી. આ જુઓ બે બળદિયા અત્યારે હાલ જોવા મળ્યા, નકમ તો મિની ટ્રેક્ટર આવી ગયો છે ને તે બળદિયા જેવું કામ કરી નાખે છે. બાકી જો જગદીશ કાકા, અરે કેમ છો?
હા હા, બાજરી કુંટાય છે.
બાજરી બાજરી લણાય છે એમ?
હાઉ હાઉ.
સરસ સરસ.
તાન.
શું ચાલે ઘરમાં કયો?
સારું ચાલે છે.
ચાલે છે કમ્પ્લીટ જલસા વાળું?
હાઉ હાઉ.
બસ આપણે એ જ જોઈએ હે.
હા, એ જ છે ને તાન, બીજું છે.
તાન તમને ભાર લાગે છે બધે તમે હેડો તાન.
હા.
સારું સારું હેડો. પ્લાસ્ટર ચાલે છે કોમ?
હાઉ.
સારું સારું.
આ બે જણથી બંધ છે, હોય કણ આવી ગયો છું ને.
હા હા, વાત સાચી, બધું કરવું પડે આ તો.
આ લેવું પડે કા? તાન.
હેડ હેડ હેડ, પેલા બોલે બળદા મોકલે, દોડ દો બળદા મોકલ.
એ જતા જતા.
અરે બળદિયા બોલ કે લે.
અરે આ હટ. હટ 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 હટ.
હેડ
બસ બસ બસ.
દે મૈન જતો દે મૈન.
હે ને.
હેડ હેડ હેડ. ચલો ભાઈ લોગ, આપણે જઈ રહ્યા છીએ ઘરે. બાકી તમને આજનો અમારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.